યુથ ક્લબ દ્વારા આસોદરમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તારાપુર તાલુકા શાખા તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી આંકલાવ તાલુકા શાખાના સંયુક્ત ઉપક્રમે યુથ દ્વારા જયભાઈ પટેલના સામાજિક સેવાના કાર્યમાં સહભાગી યુવાનો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ પ્રાથમિક સારવાર દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 41 યુવાનોએ રક્તદાન કરી પ્રથમ રક્તદાન શિબિરનું આયોજન યુવાનો દ્વારા કરવામાં આવ્યું. કોઈપણ અકસ્માતમાં લોહીના અભાવે કોઈનું મૃત્યુ ન થાય તે સંકલ્પને સિદ્ધ કરવા માટે આ પ્રથમ રક્તદાન શિબિર શરૂ કરવામાં આવી અને દર 6 માસે રક્તદાન શિબિરનું આયોજન કરવાના સંકલ્પ સાથે આ શિબિરમાં જોડાયેલા યુવાનોએ સંકલ્પ લીધો, જે બદલ જય પટેલ તથા તેમના સાથી મિત્રો, યુવાન મિત્રો અને વડીલોનું આ શુભ સંકલ્પ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તારાપુર તાલુકા શાખા તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આંકલાવ તાલુકા શાખા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમની શોભા વધારવા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહી તેમણે પણ યુથનો આભાર માન્યો હતો તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી ઉપેન્દ્રભાઈ ભોઈ અને તારાપુર તાલુકા શાખાના મેડિકલ ઓફિસર શ્રી ડૉક્ટર આકાશ પ્રજાપતિ અને તેમની ટીમ દ્વારા પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
જય પટેલ, આસોદર. આજનો પ્રોગ્રામ મારા દ્વારા તથા મારી ટીમ શ્રી બાર ગણેશ યુવક મંડળ આસોદર, અમારા દ્વારા આયોજિત રક્તદાન શિબિર આજે બહુ સારી એવા સંખ્યા આવી છે. સારી એવી સંખ્યા, મતલબ વધુ સંખ્યામાં રક્તદાન અમને મળ્યું છે અને તે બદલ સૌ સૌ યુવાઓને તથા મારી ટીમ અને આસોદરના યુવા બધા, એમને બધાને દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ઉપેન્દ્ર એસ ભોઈ, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી આંકલાવ તાલુકા શાખા ચેરમેન. આજ રોજ આસોદર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની અંદર જય પટેલ અને તથા શ્રી યુવક મંડળ, એમના તમામ યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને આજ રોજના આયોજનની અંદર ભાગ લેવા માટે આસોદરના તમામ યુવાઓ હાજર રહ્યા છે અને મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું છે. આજ રોજ આ કાર્યક્રમની શોભા વધારવા માટે તારાપુર રેડક્રોસ શાખા પણ, તારાપુર શાખા પણ અહીંયા અવેલેબલ છે. ત્યારબાદ કાર્યક્રમની શોભા વધારવા માટે આણંદ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ પણ કાર્યક્રમની શોભા વધારી વધારી ગયા છે અને આજ વધુમાં વધુ સંખ્યામાં રક્તદાન થાય તે માટે તમામ યુવાઓને આગ્રહ છે અને આજ રોજ આ કેમ્પને સફળ બનાવવા માટે તમામ યુવાઓને ધન્યવાદ.
અમે આજે રોજ રેડક્રોસ આંકલાવ દ્વારા 50થી વધુ લોકોનું રક્તદાન લીધું છે અને એમને રેડક્રોસ આંકલાવને આપ્યું છે. એવી રીતના એક રક્તદાનથી ત્રણ લોકોની જિંદગી બચે છે. તો અમે આજે 50 લોકોની 50 રક્તદાન લીધા છે, એટલે લમસમ 150 લોકોની જિંદગી બચાવી છે. આ નવા યુવાને એક જ અપીલ કરું છું કે રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કરો અને દરેક શિબિરમાં રક્તદાન માટે જોડાઓ. આભાર.